સાવલી ખેતીવાડી ઉત્પન્ન બજારના સહયોગથી સમલાયા સબ માર્કેટ યાર્ડ ખાતે કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. 3 ડિસેમ્બર બુધવારથી સવારે 10 વાગ્યે કપાસ ખરીદીની Cotton Corporation of India CCI દ્વારા ખરીદીની વ્યવસ્થા કરવામાં આવતા જ કપાસના ખેડૂતોમાં ખુશાલીનો માહોલ જોવા મળ્યો છે. ખેડૂતો પોતાનો કપાસ વેચવા માટે તત્પર બન્યા છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે કપાસની ખરીદીનો પ્રારંભ કરાવ્યો છે. તમામ કપાસ પેદા કરતા ખેડૂત ભાઈઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે, ત્યારે ચેરમેન રાજુભાઈ સી પટેલ દ્વારા સુચારુ વ્યવસ્થાની ખાતરી આપવામાં આવી છે.
આજે સમલાયા જીન ખાતે સાવલી તાલુકા, ડેસર તાલુકાના તમામ ખેડૂતો માટે એક આનંદનો દિવસ છે કે સીસીઆઈની ખરીદી આજથી ચાલુ થઈ છે. સેન્ટ્રલ ગવર્મેન્ટના અંડરમાં આ જ્યારે સીસીઆઈની ખરીદી દરેક સેન્ટર પરથી થતી હોય ત્યારે એના ઘણા મોટા ફાયદા છે. ખેડૂતોને એક કપાસનો એક ટેકાનો ભાવ ધારો કે 8,000 રૂપિયા પર ક્વિન્ટલ, અને એના પણ ભેજ પ્રમાણે હોય છે કે ભાઈ ભેજનું પ્રમાણ થોડું વધારે હોય તો થોડોક પૈસા ભાવ કપાતો હોય છે અને ભેજનું પ્રમાણ ઓછું હોય તો એને સારો ભાવ મળતો હોય. પણ એક 8,000થી જ નક્કી થતું હોય છે કે ભાઈ એનું ભેજનું પ્રમાણ ઓછું હોય તો 8,000 રૂપિયા પર ક્વિન્ટલ કપાસની ખરીદી થતી હોય, ખેડૂતો માટે ખૂબ સારી વાત છે. આનાથી બહારના જે બીજા વેપારીઓ છે એ ખેડૂતોના ભાવના સાથે કોઈ છેડા ના કરી શકે, ખેડૂતોની મહેનતનું એને પાસે વળતર પૂરેપૂરું મળતું રહે, એનો પણ સરકારનો એક હેતુ છે. અને સરકાર ઈચ્છે છે કે ભાઈ આવનારા દિવસોની અંદર ખેડૂતોને કુદરતી જે માર પડે છે એ મારથી બચાવીને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતો પગભર થાય એના માટેનો ખૂબ સારો ઉમદો હેતુ છે. હું સીસીઆઈના આજના ઉદ્ઘાટનના આજના દિવસે જ્યારે શરૂઆત છે, હું સરકારનો પણ આભાર માનું છું અને ખેડૂતોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે આવનારા દિવસોની અંદર સારી રીતે આ સીસીઆઈનો ઉપયોગ કરે અને સારી રીતે એમના માલનો સારો ભાવ મળે અને સારું ઉત્પન્ન મળે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. ફરી એક વખત સરકારનો આભાર અને ખેડૂતોને ખૂબ ખૂબ શુભેચ્છા.